ભરૂચ નગર સેવા સદન માટે સાઇટ સાઇટનો પ્રશ્ન માથાનો દુખાવા સમાન બની રહ્યો છે થામ ગામ નજીક સ્થાનિકોએ વિરોધ નોંધાવી ડમ્પિંગ સાઇટ બંધ કરાવ્યા બાદ ભરૂચ નગર સેવા સદન દ્વારા મનોબર ગામ નજીકના ખુલ્લા પ્લોટમાં ડમ્પિંગ સાઇટ માટે ખોદકામ કરવામાં આવી રહ્યું હતું ત્યારે સ્થાનિકો દ્વારા બે દિવસ પહેલા ઉગ્ર વિરોધ નોંધાવી ચીફ ઓફિસર હરીશ અગ્રવાલ અને કર્મચારીઓને ઘેરી વળ્યા હતા ત્યારે તેમને સ્થળ ઉપરથી નાસી જવાનો વારો આવ્યો હતો આ અંગે સ્થાનિકો દ્વારા આજ પાલિકા દ્વારા શરૂ કરવામાં આવેલ ડમ્પિંગ સાઇટ બાબતે ભરૂચ કલેક્ટરને આવેદનપત્ર પાઠવી નગરપાલિકા દ્વારા રહેણાંક વિસ્તારમાં હંગામી ડમ્પિંગ સાઇટ બાબતે રજૂઆત કરવામાં આવી હતી કે મનોબર ગામે ફાયર સ્ટેશન માટે આપેલી જગ્યાની હેતુ ફેર કરી ડમ્પિંગ સાઇટ માટે ઉપયોગ કરવાના પ્રયાસ કરવામાં આવી રહ્યો છે જેના કારણે આજુબાજુની વીસ થી પચીસ સોસાયટીના રહેવાસી સ્વાસ્થ્ય સાથે પાલિકા દ્વારા ચેડા કરવામાં આવી રહ્યા છે જેનો રહેવાસીઓ સાખી નહીં લેવાય જો પાલિકા કામગીરી બંધ ન કરે તો આવનાર સમયમાં ઉગ્ર વિરોધ સાથે ગાંધી માર્ગ ચિંડિયા માર્ગે સોસાયટીની બાજુમાં નગરપાલિકાના જે ડમ્પિંગ સાઇટ બનાવવાનું શરૂ કર્યું છે તેનો વિરોધમાં આવેલા છે કલેક્ટર સાહેબને આ બાબતે અમે જાણ કરવા માગીએ છે કે ભાઈ ટીપી સ્કીમ નંબરનો ટર્નનો પ્લોટ છે તેમાં રિઝર્વ પ્લોટ છે તે હેતુ માટે જે બનાવવા માટે તેને માટે ડેવલપ કરે ન કે ડમ્પિંગ સાઈડ જે રીતે ભરૂચ શહેરમાં રેસીડન્સ એરિયામાં વારંવાર ભરૂચ શહેર દ્વારા જાદેશ્વર થી લઈ કાસર દરેક ગામમાં થામ દરેક ગામ આ રીતનું જે વર્તન કર્યું છે ત્યાં વિરોધ થાય છે જે રીતે આ વિસ્તારના યુવકો પણ વિરોધ કરે છે કોઈ પણ સંજોગમાં રેસીડેન્ટ એરિયામાં

ભરૂચ નગરપાલિકામાં પશ્ચિમ વિસ્તારમાં આવેલું બિલાલપાક સોસાયટીની બાજુમાં જે સરકાર દ્વારા એક પ્લોટ આવેલો છે એમાં સરકાર દ્વારા જે તે સમયે ખેડૂતો પાસે જે જમીન લીધેલી એમાં ફાયર સ્ટેશન બનાવવા માટે આ પ્લોટ રિઝર્વ રાખેલો પરંતુ ભરૂચ નગરપાલિકાની કારણે એમની પાસે ગઈકાલે પોતાના જંગલનો કાયદો એમાં હાથમાં લઈ અને ગેરકાયદેસર ત્યાં એક ડમ્પિંગ સાઇટનું નિર્માણનું કાર્ય શરૂ કરેલું આ વિસ્તારના જાગૃત આગેવાનો નવયુવાનો વડીલો એ વિસ્તારના કાઉન્સિલરો નેતા વિપક્ષ અને તમામ લોકોને જ્યારે અમને ખબર પડી સ્થળ પર પહોંચ્યા અને ગેરકાયદેસર આજે ખોદકામ ચાલતું તેને અટકાવ્યું આજે અમે કલેક્ટર સાહેબ ને એટલા માટે અહીંયા મળવા આવેલા છે કે આ વિસ્તારમાં તમે જો અસંખ્ય સ્કૂલો આવેલી છે માટલીવાલા ઇકરા પટેલ વીસીટી મુસી વીસીટી ગર્લ્સ બોયઝ પટેલ વેલફેર હુસૈયા આપણે અસંખ્ય ધાર્મિક સ્થળો પર આવેલા છે અને આ રસ્તો ઇન્ટરનલ રોડ છે એકદમ દસ ફૂટનો નો રોડ છે અને એની ઉપર આખા શહેરનો કચરો લાવીને ત્યાં ઠલાવવામાં આવે અને ત્યાંથી ડમ્પિંગ સાઈટ કચરો ભરી અને અંકલેશ્વરમાં લઈ જવામાં આવે એટલે પાજાના પૈસાના ટેક્સ જે આ લોકો વેફર કરે છે તે પણ ગેરકાયદેસર છે જીપીસીબી કે ગ્રીન ટ્રિબ્યુનલ કોઈ પણ પ્રકારની મંજૂરી લીધા વગર એક જ વિસ્તારને જે વારંવાર ભરૂચ નગરપાલિકા ટાર્ગેટ કરવામાં આવે એને સખી લેવામાં નહીં આવે એટલે આજે તમામ મહામારી મા બહેનો એ વિસ્તારના આગેવાનો નવયુવાનો તમામ કાઉન્સીલો અહીંયા ઉપસ્થિત છે અને આજે અમે કલેક્ટર સાહેબ પાસે માંગ કરવા અનલીગલી ડમ્પિંગ સાઇટ જે બનાવવાનું કાર્ય કર્યું હતું એ તાત્કાલિક બંધ થવું જોઈએ અને અમારી એક ખાસ માંગ છે કે આ જે પ્લોટ છે એ રિઝર્વ એટલા માટે રાખવા લાગે જ્યાં ફાયર સ્ટેશન બને તો વહેલામાં વહેલી તકે ત્યાં ફાયર સ્ટેશન બને જેથી કરીને કોઈ આગની હોનાર થાય તો એ વિસ્તારની પ્રજાને એનો લાભ મળે એટલે આજે તમામ લોકો અહીંયા ભેગા થાય અને કલેક્ટર સાહેબને રજૂઆત કરીશું અહીંયા જ અમે બોડા કચેરી પર જઈશું અને નગરપાલિકામાં આવી જઈશું જો આ બાબતે પ્રશંસન યોગ્ય કાર્ય નહીં આવે તો આ પ્રજા રોડ પર બેસી અને ગાંધી જગ્યા માંગે આંદોલન કરશે